જગતમાં જેનો જન્મ થાય, વેલા મોડું અવશ્ય એનું મૃત્યુ આવે. પછી હોય દેવ દાનવ હોય, સામાન્ય માનવ હોય કે ભગવાન હોય, શરીર છોડીને ગયા વિના છૂટકો નથી. જન્મ અને મૃત્યુ ઈ બે વચ્ચેનો ગાળો ઈ આપણી જિંદગી, આપણી જિંદગીનો અવસર. જન્મ અને મૃત્યુ. જબ તુમ આયે જગત મેં જગ હસે તુમ રોય. આ વચલા ગાળામાં એસી કરણી કર ચલો, તુમ હસે અને જગ રોય. દુનિયામાં તું જન્મો, તું રોતો તો દુનિયા રાજી થતી હતી, ખુશી થતી હતી, ફલાણા ભાઈને ત્યાં દીકરાનો જન્મ થયો. આપણા દીકરાની જન્મ જયંતિ આપણે ઉજવીએ, પણ જનેતાની કુખ ક્યારે ઉજાળી કહેવાય? કે આપણી જન્મ જયંતિ જ્યારે બીજી કોમ ઉજવે, બીજા બધા ઉજવે, તઈ જનેતાની કુખ ઉજાળી કહેવાય. સીધીને કીધું કે રૂપાળું છોકરું તેડી આવે, એનું લેવો કે આનાથી કોઈ રૂપાળું નથી બીજું. એમ આપણા છોકરાની ને આપણી ને આપણા ભાઈની જન્મ જયંતિઓ આપણે ઉજવીએ. આપણી જન્મ જયંતિ જ્યારે બીજા ઉજવે ત્યારે જનેતાની કુખ ઉજાળી કહેવાય. જનની જણતો ભગત જણજે. જયંતિ ક્યારે એવી ઉજવે લોકો આપણી? જનની જણતો ભગત જણજે, ભીખ મંગા નહીં. ભક્ત પ્રહલાદ 5 કરોડ ને જગાડ્યા. ભક્ત હરિચંદ્ર 7 કરોડ ને જગાડ્યા. ભક્ત જ્યેષ્ઠ 9 કરોડ ને જગાડ્યા. ભક્ત બલિરાજા 12 કરોડ ને જગાડ્યા. તારે સંગે બીજો હરિજન થાય તો તું હરિજન હાચો. તારા સંગનો બીજાને રંગ નથી લાગતો ત્યાં લગી છો તું હરિજન કાચો. ગુમાનમાં નહીં ફરવાનું. અરીસામાં જોતી વખતે અરીસામાં જોઈ લીધા પછી ઘડીક સામું ઊભીને પૂછવું પોતાને કે તું ઉપર છો એવો અંદર છો? આ ભૂલવાનું નહીં. ઉપર તે જે ઠઠારો કર્યો છે, તું ભીતરમાં એવો છો?
ભક્તિ અંતર્મુખની છે, બાહિર્મુખની નથી. ભગવાન અંતર્મુખ ભક્તિમાં રાજી છે. ભગવાન મોવાળા વધારવામાં રાજી નથી. ભગવાન ભગવા લુગડા રંગવામાં રાજી નથી. સંતો ના પાડે છે, ખલકો રંગ્યો તેરી ટોપી રંગી, જબલગ અપનો મનવો ન રંગ્યો મેરે લાલ. મોવાળા વધારવાની સંતો ના પાડે છે. દાઢી વધારી બાવો બન્યો બકરો, જોગી મનવો ન રંગ્યો બાવા રંગ્યો કપડો. માળાની સંતો ના પાડે. કાષ્ટ કી માલા બની બીચ મેં ડાલા સૂત, માલા બિચારી ક્યા કરે, હાય ભજને વાલે કપૂત. માલા હૈ નિજ શ્વાસ કી, ફેરેંગા કોઈ દાસ, ભવસાગરમાં ભટકે નહીં ઓર કટે કર્મ કા ફાસ. જે ક્યાંય ખીલીએ મેલાતી નથી માળા. શ્વાસ શ્વાસ મેં નામ લે. કેમ માળા ફેરવી? આપણા નિરાત બાપુ કે છે, શ્વાસ ઉશ્વાસે સ્મરણ કરી લે, તુહી તુહી કરી લે તન મેં. એટલે ભગવાન બુદ્ધનું વિપશ્યના ધ્યાન છે. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય છે? દુનિયાનો કોઈ ભગવાન આપણને જીવાડતો નથી. આપણને કોણ કયો ભગવાન જીવાડે છે? કોઈ જગતનો કોઈ ભગવાન જીવાડતો નથી. આપણા ભોજા બાપા પટેલ કહે છે, જીવને છે આ શ્વાસ તણી સગાઈ, પછી ઘરમાં ઘડિયાઈ નહીં રાખે ભાઈ. તમારી અંદર જે શ્વાસ ચાલી રહ્યો છે એના વડે આપણું શરીર ટકી રહ્યું છે. હિન્દુનું, મુસલમાનનું, પારસીનું, ક્રિશ્ચિયનનું, જગતના કોઈ રાષ્ટ્રનો માનવી હોય, પ્રાણવાયુ વિના કોઈ જીવી શકે નહીં. વિના આયલું જાય, કૃષ્ણ વિના આયલું જાય, રામાપીર વિના આયલું જાય, સ્વામિનારાયણ વિના આયલું જાય. એ વ્યક્તિ છે, વ્યાપક નથી. વ્યાપક વિના ડગલું ન ભરાય. શૂન્ય મંડળમાં આવે ને જાવે. આપણી અંદર જે આ પ્રાણવાયુ ચાલે છે એનો એક છેડો પિંડમાં છે, બીજો છેડો બ્રહ્માંડમાં છે. એક છેડો પિંડની નાભીમાં છે, બીજો છેડો બ્રહ્માંડની નાભીમાં છે. શરીરની નાભી દેખાય છે, બ્રહ્માંડની નાભી દેખાતી નથી. શરીરની નાભી આપણા બધાની જુદી જુદી છે, બ્રહ્માંડની નાભી આપણા બધાની એક જ છે. જ્યાંથી હિન્દુ હા લે છે, ત્યાંથી જ મુસલમાન હા લે છે, ત્યાંથી જ પારસી હા લે છે, ત્યાંથી જ ક્રિશ્ચન હા લે છે. જ્યાંથી આપણે શ્વાસ લઈએ છે, રામે ત્યાંથી શ્વાસ લીધો છે, કૃષ્ણે ત્યાંથી શ્વાસ લીધો છે, રામાપીરે ત્યાંથી શ્વાસ લીધો છે, સ્વામિનારાયણે ત્યાંથી શ્વાસ લીધો છે. ઈ હણી અગર ઉપર એક છે. હેરી લ્યો રમતા રામા, નિષ્દિન નિરખી લ્યો નયનમાં, સતપુરુષ ઉભા છે સામા. અરે ત્યાંથી જ હિન્દુ આવ્યા, ત્યાંથી જ મુસલમાન, યહૂદી, પારસી ત્યાંથી આવ્યા, ત્યાંથી જ કિરસ્તાન. 1400 વર્ષ પહેલા દુનિયામાં મસ્જિદ નહોતી. આર્ય લોકો આ ભારતમાં નહોતા આવ્યા, એ પેલા કઈ મંદિર નહોતા. તો એના પેલા કયો ભગવાન હતો? ક્યાં ભગવાનને લોકો પૂજતા હતા? જૂના ધર્મ લ્યો જાણી મારા હરિજનો. માણસના બનાવેલ ધર્મ જૂના નથી. જેટલા માણસના બનાવેલી સંપ્રદાય, માણસનો બનાવેલો ધર્મ, એ બધાને લાગુ ન પડે. કુદરતનો બનાવેલ ધર્મ કોઈને છોડે નહીં. પ્રાણવાયુ વિના કોઈ જીવી શકે નહીં. આપણી અંદર એક મિનિટમાં 15 વખત શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. એક મિનિટમાં 15 વખત, એક કલાકમાં 900 વખત આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે, જેના વડે આપણું શરીર જીવે છે. 24 કલાકમાં 21,600 વખત આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. શરીર પુરુષનું છે, શરીર સ્ત્રીનું છે, પણ સ્ત્રી પુરુષ બેયના શરીર જેને આધારે જીવે છે એ સ્ત્રી નથી, એ પુરુષ નથી, એ હિન્દુ નથી, એ મુસલમાન નથી, એ પારસી નથી, એ ક્રિશ્ચિયન નથી.
એની જેને જાણ થઈ જાય છે એ એમ કહે છે, હિન્દુ કહો તો હમ નાહી, મુસલમાન કહો તો હમ નાહી. આ પાંચ તત્વ કા હૈ પુતલા, આ ગેબી બોલે છે માહી. એ ગેબી આયા ગેબ છે, જ્યાંથી આપણી અંદર શ્વાસ આવે છે. તમે જોરથી ફૂંક મારો તો ચૂલામાં ભડકો થાય અને જોરથી ફૂંક મારો તો દીવો ઓલવાઈ જાય. એક જ ફૂંકે.